પોરબંદરમાં ફાયર NOC વગરના બિલ્ડિંગ તેમજ ગેરકાયદેસર પરવાનગીવાળા બિલ્ડિંગોને સીલ કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આગામી દિવસોમાં પણ કડક હાથે કાર્યવાહી કરી આ કામગીરી ચાલુ રાખવામાં આવશે તેવું પ્રાંત અધિકારીએ જણાવ્યું છે.
છેલ્લા 5-6 દિવસથી જે કામગીરી ચાલે છે એમાં કેટલી જગ્યાએ સીલ કર્યા, કઈ કઈ પ્રોપર્ટીમાં સીલ કર્યા અને હવે શું કામગીરી ચાલી રહી છે?
રાજકોટમાં જે ઘટના બની છે ત્યાર પછી પોરબંદરમાં જુદી જુદી જે જાહેર સ્થળો છે અથવા જ્યાં વધુ લોકો એકઠા થતા હોય તેવા મોલ છે, હોસ્પિટલ છે, સ્કૂલ છે, કોલેજીસ છે, ટ્યુશન ક્લાસીસ છે અથવા જે સમાજની વાડી, લગ્ન માટેના જે સમારંભો થતા હોય એવી સમાજની વાડી છે, પાર્ટી પ્લોટ છે, એની જુદી જુદી ચકાસણી કરવામાં આવી છે. અને પ્રથમ તો મોલ જે મોટા મોટા હતા એમાં જ્યાં એવું ફાયર NOC નહોતું, બિલ્ડિંગ યુઝેસની પરમિશન નહોતી, એવું ગ્રોસ વાયોલન્સ હતું, એ જગ્યાએ સીલ મારી દેવામાં આવેલ છે. અને હજુ અત્યારે સ્કૂલનું ચેકિંગ ચાલુ છે અને સમાજની વાડીઓનું ચેકિંગ ચાલુ છે. એમાં ગઈકાલે બિરલા હોલ જે છે એની અંદર proper permission NOC, fire NOC અને બિલ્ડિંગ યુઝેસ પરમિશન ન હોવાથી બિરલા હોલને સીલ મારવામાં આવેલ છે. એ અગાઉ ટ્યુશન ક્લાસીસ જયશ્રી પટેલ, જે કે શાહ વગેરે જેવા ટ્યુશન ક્લાસીસ હતા કે જેમાં પ્રોપર એક્ઝિટની અને વ્યવસ્થા નહોતી, એ ફાયરની એવી આગ લાગે તો એને પેલો દબાવવા માટે યોગ્ય વ્યવસ્થા નહોતી, તેવા ટ્યુશન ક્લાસીસને બંધ કરાવી દેવામાં આવેલ છે. અને વીમાર્ટ, રિલાયન્સ મોલ, ક્રોમા જેવા મોટા મોલ કે જ્યાં પબ્લિક વધુ ભેગી થાય છે અને યોગ્ય બિલ્ડિંગ યુઝેજ એમની પાસે પણ નહોતું, તો એમને પણ સીલ કરી દેવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને જે મોલમાં કે કોઈ પણ પ્રોપર્ટીમાં અત્યારે સીલ મારવા જાય છે એને અગાઉ ક્યારે નોટિસ આપી છે કે સીધી જ સીલિંગની કાર્યવાહી થાય છે?
એમાં બે પ્રકારના છે. અમુક જે મોલ છે અથવા બિલ્ડિંગ છે એમાં અગાઉ નગરપાલિકાએ નોટિસ આપેલી છે, જ્યારે અમુક એવા મોલ પણ છે કે જેમાં અગાઉ નોટિસ આપેલી ના હોવા છતાં પણ રિજિયનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીમાંથી જે આદેશ છે એ મુજબ ચીફ ઓફિસર દ્વારા તાત્કાલિક ધોરણે પણ સીલ મારવામાં આવેલ છે. જ્યાં ગ્રોસ વાયોલેશન્સ જરાય છે અને પ્રજાના કોઈ નુકસાન ના થાય એના માટે તાત્કાલિક જ્યાં જરૂર જણાયું છે ત્યાં વગર નોટિસ સીલ મારવામાં.
યુઝર્સ સાહેબ, યુઝર્સ પરમિશન નથી જે બિલ્ડિંગનું, એને તોડી પાડવા માટે અથવા સીલ ન ખોલવા માટે કઈ રીતે પ્રક્રિયા થશે આગામી દિવસોમાં? એની પાસે પરમિશન જ નથી બિલ્ડિંગની, ચેરમેનની સહીથી પરમિશનો આપેલી છે, કમ્પ્લીશન સર્ટિફિકેટો આપેલી છે, એવી બિલ્ડિંગમાં સીલ ખોલવાની પ્રક્રિયા આવશે કે તોડી પાડવાની પ્રક્રિયા આવશે?
એ હવે આગળ રિજિયનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીમાં રિપોર્ટ થશે એ મુજબ નગરપાલિકાના કાયદા મુજબ આગળ પ્રક્રિયા કરવામાં આવશે.
સરકારી કચેરીઓ જે છે, દાખલા તરીકે આક્ષેપ એવા પણ છે કે કલેક્ટર કચેરી ખુદ છે, એમાં એનઓસી નથી ફાયરનું, નગરપાલિકા પાસે જે બધાનું સીલ મારવા નીકળે છે એની પાસે એનઓસી નથી, એની સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ?
હા, એ જે કમ્પ્લાયન્સ ઘટતું હશે તો એનું પણ એસ્ટિમેશન કાઢી અને ફાયર એનઓસી માટેની પ્રક્રિયાને જવાબદાર સામે પગલાં લેવા.
સાહેબ, કોઈ હાથેથી સીલ ખોલશે અથવા તો કાયદો હાથમાં લઈને કોઈ કામગીરી કરશે એની સામે શું કાર્યવાહી?
તો એમની સામે નગરપાલિકા એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થશે એના કડક પગલાં લેવામાં આવશે અને નગરપાલિકાની જે ટીમ સીલ મારેલ છે એમની પરવાનગી વગર સીલ ના ખોલવા માટેની પણ એમને નોટિસ આપી દીધેલી છે, બધાની રિસીવિંગ પણ કરાવી લીધેલી છે.
સાહેબ, બીજા જે તમે જે રીતે વાત કરી જે સંસ્થાઓ અને એકમોની, સાહેબ, એવા બીજા અન્ય ગામોમાં જે છે એ લોકોને સાહેબ શું સંદેશ આપશો કે જેથી કરીને એ લોકો ફૂલફિલ કરી શકે?
યસ, કમ્પ્લાયન્સ છે. આ જો કમ્પ્લાયન્સ ના હોય જુદા જુદા કાયદાનું તો એને લીધે આવી આગના બનાવો બનતા હોય છે. બિલ્ડિંગનો કોઈ જર્જરિત બિલ્ડિંગ હોય તો પણ આવા મૃત્યુના બનાવો પણ બનતા હોય. એટલે પોતપોતાની રીતે દરેક વ્યક્તિએ પોતે જ ચેતીને પોતાનું બિલ્ડિંગ છે એ કમ્પ્લાયન્સ છે કે નહીં એ જોઈ લેવું જોઈએ.